મિત્રો, આજના નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે 15મી ઓગસ્ટ, તો આપણે જવાનું છે ભાવ. તો આપણે કાલ વાળો વ્લોગ અપલોડ કરી દીધો જન્માષ્ટમીનો, અને આપણી કોલેજે જન્માષ્ટમી ઉજવવાની હતી, એમાં મટકી પડવામાં ઘણા પ્રયાસો કર્યા, તો છેલ્લે મટકી ફૂટી ગઈ. મિત્રો, આપણે ત્રાપજ બસ સ્ટેન્ડ બેઠા છીએ, બસ આવે એની વાટે છીએ. બસ આવે તો ભાવનગર વ્યાજ આવી. મિત્રો, લઈ લીધી છે આપણે બસની ટિકિટ ને આપણે બસમાં બેસી ગયા છીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભાવનગર અને ટોપ 3 ઉતરીને આપણે જઈએ છીએ કોલેજ. આપણી કોલેજે ધ્વજારોહણનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે ને અત્યારે આપણે જઈએ છીએ ત્રાપજ. તો અત્યારે આપણે જઈએ છીએ જગત નાકા, ત્યાંથી બસ મળે એટલે આપણે જઈએ ત્રાપજ. તો આપણે કાલની જેમ ફરી વાર જગત નાકા બેઠા છીએ બસની વાટે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9:30 ને આપણે બેઠા છીએ બસની વાટે. તો ફાઇનલી હું ત્રાપજ પહોંચી ગયો છું ને અત્યારે જાઉં છું ઘરે. અત્યારે આપણે જઈએ છીએ જુમા નમાઝ પઢવા. તો મિત્રો, બીજો દિવસ ચાલુ થઈ ગયો છે. કાલે આપણે વ્લોગ લેતા ભૂલી ગયા. કાલે આપણે 1 વાગે નમાઝ પઢવા ગયા હતા, ત્યાંથી વ્લોગ ચાલુ છે. કાલ 15મી ઓગસ્ટ હોવાને કારણે બસમાં સવારે કંઈ ગળદી હતી નહીં, બપોર પછી ફૂલ હતી બસ, ઊભું રહેવાની પણ જગ્યા ના હતી. આપણે આપણો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો અમારો બ્લોગ ગમે હોય તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.